કરવું પડે કે નહીં? એટલે આટલે આ વાત વિદુર નીતિની. બહુ રૂપિયા વાળો હોય જે માણસ, બહુ રૂપિયા વાળો હોય છતાંય દાન ન કરે, અને હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય તોય ભગવાનને બાને ભજન કરે અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એક વાત લખી લેજો, મારી પાસે એક કરોડ રૂપિયા હોય અને હું દાનમાં એક લાખ આપું, અહીંયા કોક માણસ પાસે સો રૂપિયા હોય એ દાનમાં પચાસ રૂપિયા આપે, મારાથી મોટો દાતાર છે. મેં નવાણું લાખ રાખીને એક લાખ આપ્યા છે, ઓલાએ પચાસ ટકા આપી દીધા છે. રામો પીર એની નોંધ કરે છે, કેટલામાંથી કેટલું આપ્યું ને એની નોંધ થાય છે. હા, એટલે આપી દેવું બહુ મોટી. આ બધી વાતો, આ શાસ્ત્રો આપણા વાંચવા જેવા છે. હા, ભર્તુહરી શતકની બે ત્રણ વાતો મને બહુ સારી ગમે. બે ત્રણ પ્રકારના બાપુ માણસો હોય, ભર્તુહરી શતકમાં કીધું બે ત્રણ ત્રણ પ્રકારના કે માણસો હોય જગતમાં. એક માણસ એવો હોય પોતે ઘાઈ જાય તોય કોકનું સારું કરે, પોતે ઘાતો હોય પણ સમાજ માટે સારું કરી જાય, ખબર જ હોય મારે નુકસાન છે તોય ઘાણે જાય તોય સારું કરે, એને મહાન કીધો છે, ઉત્તમ કીધો. બીજો મધ્યમ પ્રકારનો, પોતાને નુકસાન ન હોય તો સારું કરે, હા, પોતાને નુકસાન ન જાય જરાય તો કોકનું સારું કરે એમ મધ્યમ. ત્રીજો નીચ કીધો છે, પોતાને પાંચ હજાર નો લાભ થતો હોય તો કોકનો એક કરોડ નો ભૂંગળીઓ વાળી દે, મને પાંચ હજાર મળે છે ને બસ. આ ભર્તુહરી શતકમાં છે હો, એને નીચ કીધો. હવે ચોથા પ્રકારનો છે બાપુ છે, એ ભર્તુહરી કે એનું નામ તમે પાડી દેજો, મને જડતું નથી. ભર્તુહરીએ કીધું. હજી છે ચોથા પ્રકારનો પોપટભાઈ, ઈ કે ચોથા પ્રકારનો છે ને એનું નામ તમે દેજો, અધમાધમનું મોદી હું મૂકું છું એને અધમાધમ, પછી સારું નામ આવડે તો તમે દેજો. ઈ ચોથા પ્રકારનો, ઈ કયો ખબર, પોતાને એક રૂપિયાનો લાભ ન હોય તોય કોકનું ખોદીને બેઠો હોય, બેઠો બેઠો ખોદતો જ હોય, પછી એમાં ડટા ઈ જ. ઈ ભર્તુહરી કે એને એને કે તમે નામ દઈ દેજો, મને ખબર નથી. આવા પ્રકારનો હોય. હા, એ ઘણા ચંદન ગહાતું હોય ને પથ્થર માથે ચંદન, એ ગાયણે જાય ગાયણે જાય, પથ્થર બેઠો બેઠો દાંત કાઢતા હોય. એકચ્યુઅલી આપણે ઘસાવાનું નહીં, ચંદનના કુળ ઘસાતા જાય ઘસાતા જાય, પેઢીઓ ઘસા, આપણે એકચ્યુઅલી નુકસાન નહીં, પણ ગહાવાની હું મજા છે એ તો ચંદનના કુળને ખબર હોય, ગડબાવને થોડી ખબર હોય ગહાવાની શું મજા છે, એને થોડી ખબર હોય. ઉતરે ગનામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો, મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, દિલ સોત જુઓ દલ પત કહે જેને જાતિ સ્વભાવ પીડ્યો ઈ પીડ્યો. ઈ તો લોહીમાં આવે ભલા માણસ છે, આપતા હોય આવે, બાકી એમનેમ કાંઈ થવાનું નથી. એટલા માટે દુહાસનથી શરૂઆત કરું છું. અહીંયા મોજ આવે એવી વાતો કરીશું. પણ તોય ધકમાર ધાડા હા, અરે રામા કહો કે રામદે, અને એને તમે હીરા કહો કે લાલ, કહો કે લાલ. જો અહીંયા મુકેશનાથ બાપુ બેઠા છે, ઈ જ પરંપરા નાથ સંપ્રદાય એટલે શિવની પરંપરા છે. હા, અને રામાપીરનો જે પાઠ છે એ પણ એક સનાતન શિવની જ પરંપરા છે. પેલો શક્તિનો પાઠ હતો, આ બધા જાણો એના ઉપર વધારે, પણ એ પરંપરા એક જ છે. સનાતન ધર્મના તમે મૂળમાં જાઓ, નગાલાખાના ઠાકર પણ એ નાથ સંપ્રદાય સાથે જોડાયેલા છે, આપ જાણો છો. બાપુ અહીં બેઠા છે અને જેમ ભાઈએ કીધું એમ હાથે ગાય દોય, આમ પોતે ગાયું દોવે એવા સરસ શ્વેતાંબરમાં હોય, અને પછી ઈ મહેમાન આવે એટલે પોતે ગાય દોવા બેસી જાય એ ગોરાણમાં જે, અને એની તાહળી ભરીને અમને જમાડ્યા છે. આવા સાધુડાઓ છે ને ત્યાં સુધી આપણા સુધી કળિયુગ નહીં પૂગી કે હું તમને હું તમને આમ ગેરંટી આપું છું ભલા માણસ, હા એ ગેરંટી આપું છું, ત્યાં સુધી નહીં આપે, કળિયુગ નહીં આવે. એટલે મને યાદ આવે છે. પણ નગાલા ખાના ને હમા નગાલા ખાના ને હમાન જોને આવે વરણ અઢાર, વરણ અઢાર, પણ દર્શન દર્શન કરતા ઈ દેવના એ આપણો ભવ ભવ નો ઉતરી જાય ભાર, જાય ભાર. આહા, જય હો. હાલો, જય હો. હા બાપા, આજ જય ઠાકર ધણી રામા મંડળના યુવાનોને કેવો આનંદ છે એ મારે છંદની કડીમાં કેવું હોય બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં તો. અરે ખમા મામા કુકરુ ખમા ખમા મામા જાજર ખમા ખમા મામા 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 મામા. જગ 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 મગાટ ઠગ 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 થઈ ઠાટ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે.
આહા. નથ બથ અત કૂથલી પત પત પ્રિય સત પ્રભે તત ગત વ્રત શેષ કી નુત નવીન જાચે. હરિ હરિ નટ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. હા હા જય હો. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાઠ ડુંગર સાદગી સાયર તેણ સમે. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાઠ ડુંગર સાદગી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તે મારી રવરાય રવેચી જગ પ્રવેચી વકળ વેસીએ કી સવરી. આહા.